માલપુરના વાલ્મીકી આશ્રમ આગળ વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા તથા ખોટું બાંધકામ દૂર કરવા માટે આજે વાલ્મીકી સંગઠન દ્વારા તાલુકા પંચાયત કચેરી સમક્ષ અચોક્કસ પ્રતિક ઉપવાસ યોજાયો બલપુરના વાલ્મિકી આશ્રમ આગળ વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા તથા ખોટું બાંધકામ દૂર કરવા માટે આજે વાલ્મિકી સંગઠન દ્વારા તાલુકા પંચાયત કચેરી સમક્ષ અકોસ પ્રતિક ઉપવાસ યોજાયો છે સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો છે ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે નિવેદન આપતા જણાવ્યું છે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી સંગઠનના જણાવ્યા મુજબ ડોક્ટર માંગણીઓ જો પૂરી નહીં થાય તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે માલપુર વાલ્મિકી આશ્રમ ની આગળ જે જગ્યા છે ત્યાં અમારા ત્રણ મોલ્લાનું પાણી ત્યાંથી વર્ષોથી જતું હતું પરંતુ ત્યાં આગાડી જે નેક આવે છે એ બંધ કરી દેવામાં આવી છે અને વરસાદનું પાણી અને તમામ મોલ્લાનું જે વાપરવાનું પાણી નીકળતું હતું એ બંધ કરી દેવામાં આવ્યું છે ત્યાં ખોટું બાંધકામ કરી દેવામાં આવ્યું છે આ દુઃખભરી બાબત છે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાંય એ બાંધકામ હટાવવામાં નથી આવ્યું ત્યાં પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો આ વખતે વરસાદના પાણીના કારણે મોલ્લામાં પાણી પેસી જીત્યું વારંવાર તંત્રને વિનંતી કરી હતી તેમ છતાંય આ નેક કરવામાં આવી નથી આ બોતકમ હટાવવામાં નથી આવી આ દુઃખભરી બાબત છે પંચાયત દ્વારા લેટર પણ આપવામાં આવ્યો હતો કે પોલીસ પ્રોટેક્શન આપી અને ત્યાં બોતકમ હટાવવાનું પરંતુ પોલીસ પ્રોટેક્શન પણ પંચાયતને મળ્યું નહોતું તેના કારણે ત્યાં જે બોધકમ હટાવવામાં નથી આવ્યું જ્યારે તંત્રને વારંવાર વિનંતી કરવા છતાંય માલપુર તાલુકા પંચાયતમાં ઘોર અંધકાર કહેવાય જે અધિકારીઓ છે એમને વારંવાર રજૂઆત કરવા છતાંય આ ખોટું બોધકમ અને પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા હું લાલજી ભગત તાલુકા પંચાયત આગળ ધરણા કાર્યક્રમ કરી રહ્યો છું જ્યાં સુધી આ નેકનો અને બાંધકામનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું અહીંથી હટવાનો નથી અને અમારા પરિવારનું કંઈ પણ થશે આ જગ્યા ઉપર તમામ જવાબદારી તંત્રની રહેશે એવી અમારી માંગ છે શ્રી ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે